નમસ્કાર મિત્રો, તો મુખ્ય સેવિકાની જે પણ વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે તેમના માટે મિત્રો ખૂબ જ સારા સમાચાર કહેવાય, અથવા તો જે પણ મિત્રો આંગણવાડી કાર્યકર છે અથવા તો એમના માટે પણ સુવર્ણ તક આ કહેવાય. મિત્રો, તમે આ વિડીયોમાં ખૂબ જ અગત્યની બાબત વિશે તમે જાણશો. તો મિત્રો, ખાસ વીડિયો જો તમને પસંદ આવે તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો. જે પણ મિત્રો આંગણવાડી વર્કર છે તેમના માટે તો આ ખૂબ જ સારા સંકેત કહેવાય. તો મિત્રો, ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો અને જે પણ મિત્રો મુખ્ય સેવિકાની તૈયારી કરે છે તેમને પણ મિત્રો આ વીડિયો એકવાર સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ સમજણપૂર્વક સમજાઈ જશે. જો મિત્રો આ પીડીએફ તમારે લેવી હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમને ખૂબ જ શાંતિપૂર્વક તમને આ પીડીએફમાંથી વાંચીને તમે પણ સમજી શકો છો. તો મિત્રો, ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી આઈસીડીએસ બ્લોક નંબર વીસ, જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર. તો મિત્રો, આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે છ અગિયાર બે હજાર ચોવીસ. આ પરિપત્ર છે મુખ્ય મ્યુનિસિપલ કમિશનર મહાનગરપાલિકા તમામ, અને વિષય તમારો શું છે એ જોઈએ આપણે. તો મિત્રો, મુખ્ય સેવિકા સ્વર્ગમાં સીધી, ખાસ મિત્રો ભરતી સીધી પસંદગીની જગ્યા ભરવા બાબત, આ મિત્રો તમારો મુખ્ય વિષય છે. તો મિત્રો, આમાં ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થશે કે હવે મુખ્ય સેવિકાની ભરતી આવશે કે નહીં આવે. તો મિત્રો, એના વિશે પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો, અહીં આપને જણાવવામાં આવ્યું છે ભરતી તો મિત્રો મુખ્ય સેવિકાની આવવાની જ છે, પરંતુ આમાં આપણે જોઈએ કે સવિનય ઉપરોક્ત વિષય અને સંદર્ભ પરત્વે જણાવવાનું કે મહિલા અને બાળ વિકાસ વિભાગના સંદર્ભ દર્શિત ઠરાવથી આંગણવાડી કાર્યકરની, ખાસ મિત્રો આંગણવાડી કાર્યકરની મુખ્ય સેવિકા વર્ગ ત્રણ ના સ્વર્ગમાં સીધી પસંદગી માટેની કાર્ય પ્રણાલી નક્કી કરવામાં આવેલ છે, જે સબ આપણા જિલ્લા કોર્પોરેશન, ખાસ મિત્રો આપણા જિલ્લા કોર્પોરેશનમાં મુખ્ય સેવિકા વર્ગની સીધી ભરતી સીધી પસંદગીથી ભરવાની થતી જગ્યાઓ જો ખાલી હોય તો ભરતી પ્રક્રિયાની કાર્યવાહી નિયમિત રહે તે આપની કક્ષાએથી સુનિશ્ચિત કરવું. તો મિત્રો ખાસ કાયમી ભરતી પણ આવશે અને જે પણ જગ્યા છે તેમાં મિત્રો આંગણવાડી કાર્યકર જે પણ આંગણવાડી કાર્યકરની જે ફરજ બજાવી રહ્યા છે તેમને મિત્રો મુખ્ય સેવિકાની વર્ગની સીધી પસંદગી પણ થઈ શકે એમ છે. પછી મિત્રો તમારી ભરતી પણ આવી શકે એમ છે. તો મિત્રો ખાસ આ એવું પરિપત્ર જણાવવામાં આવ્યું છે. તો મિત્રો ખાસ જે પણ મુખ્ય સેવિકાની તૈયારી કરે છે તેમના માટે પણ આ એક અગત્યની બાબત હતી અને જે પણ આંગણવાડી કાર્યકરની ભૂમિકા ભજવી રહ્યા છે તેમના માટે તો ખૂબ જ સુવર્ણ તક છે. તો મિત્રો આજનો વીડિયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને વધારે વધારે લાઇક કરજો અને કાંઈ પણ પ્રશ્ન થતો હોય મુખ્ય સેવિકાને લગતો તો તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.